વાંકાનેરના ચંદ્રપુર ગામ ખાતે મહાન સુફી સંત હઝરત મોમીનશાહ બાવાના ઉર્ષની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર શહેર નજીક આવેલ તાલુકાના ચંદ્રપુર ગામ ખાતે રવિવારે મોમીન સમાજની આસ્થાના પ્રતીક સમાન મહાન સુફી સંત અને મોમીન કોમના રાહબર એવા હઝરત પીર સૈયદ મોમીનશાહ બાવાના ઉર્ષની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં હજારોની સંખ્યામાં સમગ્ર ગુજરાતમાંથી અનુયાયીઓ દ્વારા હાજરી આપવામાં આવી હતી, જેમની ઉપસ્થિતિમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર ઉર્ષની ઉજવણીનું આયોજન મોમીનશાહ બાવાના મોટા દીકરા સજ્જાદા નશીન અને મોમીન કોમના પીર રાહબર ગાદીપતિ અલ્હાજ પીર સૈયદ વિઝારત હુસેન બાવા સાહેબના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હોય, જેમાં રાત્રિના હઝરત પીર સૈયદ અલી નવાઝ બાવા દ્વારા તકરીર બયાનનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ ઉર્ષની ઉજવણીમાં કુરાન ખ્વાની, નિયાઝ શરીફ તથા સંદલ સહિતની પવિત્ર રસમો પણ અદા કરવામાં આવી હતી.